ગુડ મોર્નિંગ મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આપણે સોમનાથના દર્શન કરી લીધા છે અને હવે આવી ગયા છીએ આપણે દ્વારકા. તો આજના વ્લોગની શરૂઆત આપણે દ્વારકાના રેલવે સ્ટેશનથી કરીએ છીએ અને હવે જઈએ છીએ પેલા એક રૂમ રાખીએ છીએ, રૂમ રાખીએ ત્યાં જઈએ, ત્યાં ફ્રેશ થઈએ અને પછી જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. અને આજનો દિવસ મારા માટે બહુ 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 જ ખાસ છે, કારણ કે યાર મારા જ્યારે 10,000 ફોલોઅર્સ કમ્પ્લીટ થયા હતા ને ત્યારે હું દ્વારકા આવ્યો હતો અને આજે 1,18,000 ફોલોઅર્સ કમ્પ્લીટ થયા છે અને ફરી દ્વારકાધીશના દર્શને આવ્યો છું. તો ચલો ગાઈઝ, ફટાફટ જઈએ દ્વારકાધીશના દર્શન કરવા માટે અને ત્યાં જઈને લાઈવ પણ થઈશ અને ત્યાં જઈને આપણે બધા દ્વારકાધીશના દર્શન કરીએ. તો ચલો ગાઈઝ, મળીએ દ્વારકાધીશના દર્શન. આપણે અત્યારે છે ને આવી ગયા છીએ આહિર સમાજની વાડી છે, ત્યાં રૂમ રાખવાનું પૂછ્યું છે. હવે જોઈએ રૂમ છે કે નહીં, રૂમ મળે છે કે નહીં મળતી, હવે જોઈએ. બાકી પછી આ જશું રૂમ રાખવા માટે. તો ચલો, ભાઈબંધ ગયા છે અમારા રૂમ રાખવા માટે અને અમારા આદાભાઈ ઊભા છે. અને જો આ આપણે અખિલ ભારતીય આહિર યાદવ સમાજની જે વાડી છે ત્યાં આપણે આવી ગયા છીએ. ચલો ફાઇનલી ગાઈઝ, દ્વારકામાં તો આવી ગયા, એ સૌથી મોટા મોટી વાત છે. ચલો ગાઈઝ, ફાઇનલી ગાઈઝ રૂમ મળી ગઈ છે આપણને અને આપણે આવી ગયા છે આહિર સમાજની વાડીની અંદર. તો ચલો ગાઈઝ, ફટાફટ રૂમની અંદર જઈએ છે, ફ્રેશ થઈ જાય ને પછી જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો ચાલો. તો ગાઈઝ, અત્યારે છે ને આપણે નાહી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે. રૂમ આપણને 11 વાગે મળશે. અત્યારે ખાલી એક હોલ આપ્યો છે, ત્યાં આપણે નાહી લીધું સિમ્પલ, કારણ કે છે ને આપણે છે ને ફેસિલિટીની બહુ જરૂર છે નહીં, તો નાહી લીધું મસ્ત. અને જો તમે જુઓ, તૈયાર થઈ ગયા છીએ, બહુ જ મસ્ત. તો હવે જવાનું છે આપણે દ્વારકાધીશના મંદિર દર્શન કરવા માટે અને 11 વાગે આપણને રૂમ મળવાની છે. તો રૂમ જો ને, રૂમ જો આ સામેની બિલ્ડિંગ દેખાડે છે ને, બસ ત્યાં રૂમ મળવાની છે. અત્યારે આપણે અહીંયા ગયા છે. તો ચલો પહેલાં જઈએ ફટાફટ દ્વારકાધીશના દર્શન કરી લઈએ અને પછી મળીએ. જય દ્વારકાધીશ. કે જે સપનું હતું ને 100K Dwarkadhish આવવાનું, એ આજે કમ્પ્લીટ થાય છે. તો ચલો ગાઈઝ, ફટાફટથી જઈએ દ્વારકાધીશના દર્શન કરવા માટે. અને 11 વાગે આપણને એમ કીધું છે અહીંયા રૂમ મળશે, બટ એક ભાઈબંધનો ફોન આવ્યો કે આપણા વાડી આવી જજો, તો હવે કદાચ ત્યાં મેળ આવે તો ત્યાં, બાકી તો અહીંયા બેમાંથી એક જગ્યાએ રોકાવાનું થશે. અને આપણે દ્વારકામાં 2 દિવસ માટે રોકાવાના છીએ, તો 2 દિવસના અલગ અલગ વ્લોગ આવશે, તો વ્લોગ જોવાનું તો ભૂલતા જ નહીં. અને ગઈકાલનો જે વ્લોગ છે, સોમનાથનો વ્લોગ, એ બી જોરદાર બન્યો છે, એક વખત જોઈ આવજો. તો ચલો ગાઈસ, ફટાફટ જઈએ દ્વારકાધીશના દર્શન કરવા માટે અને તમને બધાને કરાવું દ્વારકાધીશના દર્શન અને દ્વારકા નગરી દેખાડું તમને. ચલો, તો અમારા ભાઈબંધો જો વિદેશમાં જતા હોય ને એવું લાગે, તો જો એની બેગ જો ખાલી યાર, કઈ ઘટે નહીં યાર, એ યાર ફેશનેબલ બધા. હાય, જય મુરલીધર ભાઈ, લક્કીભાઈ. તો ચલો ગાઈસ, દ્વારકા દ્વારકા જોઈ લીધું યાર, મજા આવી ગઈ દ્વારકામાં. ફાઇનલી ગાઈસ, આપણે સામાનની વાડી આપણે છે ને જે સામાન હતો એ મૂકવાનો હતો એ મૂકી દીધો છે અને હવે જઈએ છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. શેરીઓ ને ગલીઓ જોઈ લો. સાચું કહું તો દ્વારકામાં છે ને જગ્યાએ જગ્યાએ છે ને ધર્મશાળાઓ છે. સાહેબ, આ આપણા ગુજરાતનો ને ભારતનો એક મોટામાં મોટો દાખલો છે કે જ્યાં આશ્રિતો, જેને શું કહેવાય, મુસાફરોને રહેવાની એક ઉત્તમ સુવિધા પૂરી પાડે છે.
તો ફાઇનલી ગાઈઝ આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને અત્યારે જો ભીડ જો ખાલી. તો ચલો ભીડમાંથી પેલા બહાર નીકળીએ અને પછી કરીએ દ્વારકાધીશના તો દર્શન થઈ ગયા, પાછળથી દર્શન કરાવું છું. ચલો
ઉતરી જા દાદા.
લઈ લીધા છે, તમને કેવા લાગે છે ચશ્મા કહેજો ફટાફટથી. અને ચલો હવે કરાવું તમને દ્વારકાધીશના બહારથી દર્શન. તો ચલો પ્રસાદી છે, પ્રસાદી આપણે લઈ લીધી છે. તો હવે જવાના છીએ ફટાફટ દ્વારકાધીશના દર્શન કરવા માટે. અમારા હાર્દિકભાઈ, હાર્દિકભાઈ વાહ વાહ, હાર્દિક જોરદાર લાગે છે ભાઈ, તો કાંઈ ઘટે નહીં. હવે અમારા લાલભાઈ આગળ આગળ હાલે છે. અરે લઈ લે, આરામથી લઈએ. અમારા લક્કીભાઈ હાલે છે. લક્કીભાઈ જય મુરલીધરભાઈ. હાર્દિકભાઈ અમારા મોટા ભાઈ. તો ચલો ગાઈસ ફટાફટ જઈએ. ફાઇનલી ગાઈસ દ્વારકા. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ સુદામા સેતુ, પણ સુદામા સેતુ અત્યારે બંધ છે, તો અહીંયાથી જવાનું વિચારીએ છીએ, પણ પાણીમાં એવું થશે કે કપડાં બગડવાના છે. અને પાછળનો જે સનસેટનો જે વ્યૂઝ છે કંઈ જ ઘટે નહીં. અમારા હાર્દિકભાઈને બધા વેઇટ કરે છે કે ભાઈ જવું છે ઓલી સાઈડ કે શું કરવું છે? પાકું જવું છે ને? લક્કીભાઈ જવું છે ઓલી સાઈડ?
અહીંથી હમણાં નીકળી જાય.
હાલો તો વિચારીએ છીએ અહીંયાથી જવાનું, પણ એમાં છે એવું કે મારું પેન્ટ થોડુંક વ્હાઈટ જેવું છે તો ભીનું થઈ જશે તો ફોટો શૂટ થશે નહીં. તો બી ચલો જઈએ, જય દ્વારકાધીશ નામ લઈને જઈએ. હવે ખબર નહીં, હવે ઓલી સાઈડથી જવાનું છે, હવે જઈએ, ટ્રાય કરીએ. તો ગાઈઝ હાથમાં એ લીધા શૂઝ અને આપણે જવાનું છે અહીંયાથી. આ હા કે મારા જીવ, ચાલ ભાઈ ફટાફટ હો. હાર્દિક કેમ લાગે છે? જય દ્વારકાધીશ. અમારા લક્કીભાઈ, લક્કીભાઈ હાથમાં શું પહેર્યું છે? શું જો ભાઈ, ભાઈ શું? ના ના મારા વાલા, તું હાલ ખાલી અત્યારે. અહીંયા પગ લચરે છે, હા આરામથી. બીક લાગે જોરદાર કે પગ લચરે છે, હું સેવાળ વધારે છે.
તો અમારા ભાઈબંધો બી આગળ જાય છે ને અમે દ્વારકાધીશનું નામ લઈને જઈએ છીએ. પેન્ટ તો ભીનું થવાનું જ છે, તો ફાઇનલ થઈ ગયું છે. અને અત્યારે તો પગ લસરે છે. અમારા કેમેરામેન કેમ છે? મજામાં ભાઈ? જય દ્વારકાધીશ. તો ચલો ગાઈસ, નિરાતે નિરાતે આપણે છે ને ગોમતી ઘાટને વટાવીએ, કારણ કે ઓલી સાઈડ જવાનું છે ફોટો શૂટિંગ કરવા માટે. આરામ દેવો મારા વાલા, આરામથી.
તું ધ્યાન રાખ, અમારે તો આરામ જ છે.
અરે મારો વાલો દ્વારકા બેઠો ને, જય દ્વારકાધીશ.
બાકી અમે નહીં કોઈ કરીએ.
ચલો ગાઈસ, પેન્ટ તો ભીનું થવાનું જ છે ફાઇનલી. હવે તંદર વાંધો નહીં. હવે તમે શું કે પાણીમાં આવી ગયા તમે યાર. બસ પથ્થર પર પગ મૂકો, ધ્યાન રાખજો મારા વાલા. મને લાગે પેન્ટ ભીનું થવાનું છે અત્યારે. હા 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 હા, જય દ્વારકાધીશ. ફાઇનલી ગાઈસ, હવે આપણે નીકળવા આવી ગયા છીએ. માંડ માંડ આપણે પાણીને પાર કર્યું છે. પબ્લિક પણ જો આવી રહી છે. તો ચલો ફટાફટ જઈએ ઓલી સાઈડ અને પછી કરવાનું છે ફોટો શૂટિંગ. આમાં લક્કીભાઈ, લક્કીભાઈ જય મુરલીધરભાઈ. તમારા કેમેરામેન ક્યાં છે?
કેમેરામેન
આવે છે પાછળ, કેમેરામેન પણ આવી રહ્યા છે. એટલે પર્સનલ નથી, એટલે 20 રૂપિયાનો એક ફોટો પડે ને એ છે. હતી ક્યાં આપણે? હતી
તમારે નથી હો લગભગ.
ના ભાઈ, અમારે આબરૂ નથી યાર. સાચી વાત છે.
તને કોણ કે ફોટો શૂટ કરવા આવે એમ કે નહીં, ખાલી 20 રૂપિયામાં આવે.
એટલે સાચું કહેવાનું યાર, વ્લોગ કોને કહેવાય? જેમાં રિયાલિટી હોય મારા વાલા, એને વ્લોગ કહેવાય. અને આપણા વ્લોગમાં હંમેશા રિયાલિટી હોય.
કોણ આવે છે
ફોટો શૂટ કરવા માટે 20 રૂપિયામાં એક ફોટો ભાઈ. જેને પડાવો એ આવી જજો. કોન્ટેક્ટ નંબર હું નીચે નહીં મેન્શન કરતો ભાઈ, ખોટો એ ભાઈને બિચારાને તકલીફ થઈ જશે. તો ચલો ગાઈઝ, ફટાફટથી હવે કરવાના છે ફોટો શૂટિંગ. હાર્દિક, હાજુ બોલે, કેટલો ઉત્સાહ છે દ્વારકાની અંદર?
બહુ ઉત્સાહ, બહુ મજા આવી, બહુ મજા આવી.
કેવી મજા આવી? બહુ મજા આવી ને? એટલે હું દ્વારકાધીશ પાસે હું માંગ્યું? સાચું બોલજો આદા.
દ્વારકાધીશ પાસે કાંઈ નથી માંગ્યું હજી તો, માગવાનું બાકી છે સવારે.
નહીં માંગ્યું? હવે એવું માંગી લે કે ભગવાન કરીને જલ્દી લગ્ન થઈ જાય ને જિંદગીમાં તરક્કી કરાવે, એવું કંઈક માંગ કર.
માંગી લઈ, માંગી લઈ ચોક્કસ, પાક્કું ડન.
તારા બાપા હાટો માંગી લેજો ભાઈ, તો વાંધો નહીં. જય મુરલીધર.
એ મુરલીધર, આમ જો તારા વ્લોગમાં.
અરે વ્લોગ તું ખાલી ફોન જો યાર, ફોટો શૂટિંગ કર. અમારા મોટા ભાઈ. ચલો ગાઈઝ, જઈએ હવે. ગાઈઝ ચલો, અહીંયા છે ને ચડવાનું છે આપણે. આમાં પડ્યા ને તો સમજજો માથું બાથું ફૂટ્યું. પણ દ્વારકાધીશની દયા હોય ને તો કાંઈ ના થાય મારા વાલા, કાંઈ ન થાય એમાં.
ઓ મારા જીવ,
હા મારા જીવ, બસ શાંતિ, બસ કાઠિયાવાડ આજુબાજુના.
હું હાલે ભાઈ? ઓ વાંધો, ક્યાં ના તમે?
કેમ વિડીયો જોઈએ મારા? કેમ લાગે બાકી વિડીયો? કાંઈ ન ઘટે ને?
ભંગાર લેવા આવો.
જો આ મારા ભાઈબંધો છે ને. ઓ my God, ક્યાં વાત હે.
બરોબર છે, બરોબર છે. તો ચલો ગાઈસ, ફટાફટથી હવે ફોટોશૂટ કરીએ. આદાનો ઉત્સાહી જો, ઉત્સાહી માણસ છે ભાઈ ફોટોશૂટ કરવામાં પહેલો. અત્યારે ફોનમાં છે ને ચાર્જર 38% છે, ખબર નહીં હું વ્લોગ ક્યારે સમાપ્ત કરી નાખું. તો ચલો ગાઈસ, અહીંથી જવાનું છે, ચલો ફટાફટથી. અને અહીંનો નજારો બતાવો તમને ફટાફટથી, જો ખાલી. તો ચલો ગાઈઝ, હવે જઈએ સનસેટ પોઈન્ટ. સનસેટ પોઈન્ટ એટલે બહુ જ મસ્ત પોઈન્ટ છે, ત્યાં આપણે ફોટોશૂટ કરવાનો છે. ચાર્જર બહુ જ ઓછું છે એટલે વ્લોગ ખબર નહીં ક્યારે ખતમ થઈ જાય. તો ચલો બની રહેજો વ્લોગમાં. અને અમારા લક્કીભાઈ જાય છે, લક્કીભાઈ જય મુરલીધર હો ભાઈ, તારે જલજો. ચલો અમારા ભાઈ લક્કીભાઈ. તો ગાઈસ, હું કે સનસેટ થવા આવ્યો છે ને ફટાફટ અમારે જવાનું છે સનસેટ પોઈન્ટ. અમારા હાર્દિકભાઈ દોડે છે, ભાઈ ભાઈ ફોટા માટે તો ગાંડો છો, ગાંડો કીડો ગાંડો. તો ચલો ગાઈસ, ફટાફટથી.
હું તારું જલ્દી આવો.
આવો હાદુભાઈ, મને લાગે વજન ઉતરવાનું તારું હવે. મહાદેવ મહાદેવ. ટૂંક જ સમયમાં સનસેટ થવા આવ્યો છે ને અહીં ફોટા શૂટ કરવાના છે ફટાફટથી. તો ચાલો ગાઈસ, ફટાફટથી ફોટા શૂટ કરી લઈએ અમે. ચાર્જર છે ને 20% જ છે ખાલી. તો ફાઇનલી ગાઈઝ, આપણું સપનું છે જે દ્વારકાધીશના દર્શન કરવાનું, જે આજે ખતમ થાય છે. આજનો દિવસ મારા માટે બહુ જ ખાસ છે. અત્યારે વોઇસ બેસી ગયો છે, કારણ કે દ્વારકાધીશનો નાદ, દ્વારકાધીશની જય બોલાવી બોલાવીને મારો ગળું બેસી ગયું છે. નહીં કહેતા કે જે આપણને પ્રાણથી વાલું હોય ને એના માટે તો કંઈ પણ, એમ મને મારા પ્રાણથી વાલા મારા દ્વારકાધીશ છે. આજે એના જ શંખનાદ હું સાંભળી રહ્યો છું. Thank you so much guys કે તમે આટલો બધો મને સપોર્ટ કર્યો. તમારા સપોર્ટ થકી જ હું અહીંયા સુધી પહોંચ્યો છું. Thank you so much family. અને આ શાયદ વ્લોગ એટલો બધો સારો નહીં આવતો, બટ હા, મેં મારા રીતે ટ્રાય કર્યો છે. તો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે ત્યાં ચાર્જર ખતમ થાય છે, તો જો બની શકશે તો થોડુંક આગળનું પણ તમને બતાવીશ, બટ ત્યાં સુધી વિડીયોને લાઈક કરી દો. અને ચલો ગાઈઝ, જઈએ હવે, ખબર નહીં ક્યાં જઈએ છીએ, પણ દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે અને તમે જોઈ શકો છો અત્યારે સંધ્યા ટાણું છે ને ભક્તો નહીં કહેતા કે જગતનો નાથ એટલે મારો દ્વારકાધીશ હો યાર. સાચે જ અહીંયા જે સુકૂન છે ને એ કદાચ ક્યાંય નહીં મળે યાર. તો ચલો કોમેન્ટમાં જલ્દીથી લખી નાખો જય દ્વારકાધીશ. છે ને દ્વારકાધીશના દર્શન તો કરવા આવી ગયા, પછી છે ને આપણે છે ને ચના જોર ગરમ. લકીભાઈ
ડિલીટ કરાવીને દેવાનો છું હું તારું સીન.
હા, ડિલેટ ના થાય.
તો આપણે હવે નામ બદલી
એ સીન નહીં, આ સીન મુકાશે. આમાં તો મારો લક્કી છે, કઈ ઘટે નહીં એવો. તો ગાઈઝ, આપણે છે ને ભાડે ગાડી લઈ આવ્યા છે અમારા લક્કીભાઈ ના બે. ઓય લક્કીભાઈ, લક્કીભાઈ, રામ રામ ભાઈ. ભાડે ગાડી કેવી લાગે છે? ભાડાની ગાડી લઈ આવ્યા છીએ અને અત્યારે છે ને હવે અત્યારે રાતના વાગી ગયા છે, 1 વાગ્યો છે. ગાડી લઈ આવ્યા છીએ અને હવે જવાનું સવારમાં બેટ દ્વારકા. સવારમાં કરવાની છે મંગલા આરતી અને રેન્ટ ઉપર ગાડી પહેલી વખત લીધી જિંદગીમાં અને સવારમાં જવાનું છે મંગલા આરતી કરવા માટે. તો ચલો ગાઈઝ, હવે સુઈ જઈએ અને મળીએ સવારમાં. આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખીએ છીએ. વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો કાલના વ્લોગની રાહ જોજો, કારણ કે કાલનો વ્લોગ બેટ દ્વારકાનો આવશે. તો હવે જઈએ છીએ નાસ્તો કરવા માટે. તો ચલો, જય દ્વારકાધીશ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।